અને આ તમે બધા થાકી ગયેલા છો એના હાટુ જ બેહવી આપણે, સમજ્યા ના? મને આ કોઈ અને આપણને અંધારામાં બહાર લાવે એ જ દેવ કહેવાય ને. કહો, પ્રવચનમાં બોલ્યો હતો ને કે શંકર ભગવાન એવું કહી દે કે ભાઈ આ મારા માણા હે, મૂકી દો.
અમારે છ વર્ષથી કોઈ માત
પછી ભોળાનાથથી મોટું તો કોઈ છે નહીં. કોઈ વાત લાવો મારી પાસે હે. એમ મેં કીધું એમ એવું સરળ જ ચાલો કે આપણા માતાજીને કંઈ કહેવાનું થાય છે, પિતૃ કંઈ છે, તો દાદાને એ પ્રાર્થના કરો કે એને અમને તો મેળાય. એ તમારા સપને આવે, તમને કહે કે ભાઈ મારું આ તમને કારણ છે, તારે જ થવાનું છે ને. હું ગમે એટલી પીપોડી વાગી વગાડી તો શું થવાનું? સમજાય છે? હું કહું સીધું સરળ બોલું છું કે જે કંઈ છે અધોગતિ મટાડવા વાળું તો હશે ને, એ જ માર્ગ કાઢશે. આપણે માણસ છીએ, આંધળા છીએ. કાલ કોઈક પાડોશી એમ કે આ પંદર દિવસ કામ કરે તો તમે અહીંયા જતા રહેશો.
પછી હવે એમાં ન પડવી, તો પછી હવે એમાં એમાં ન પડવી ને માતાજી વાળા
હું કામ પડવું છે બેન?
એટલે અમારું કુટુંબ આખું આખું દર વર્ષે કુટુંબ એમ કે માતાજી નથી એમ મઠમાં.
અમારે દર વર્ષે આ વસ્તુ આવીને ઊભું રહેશે. એટલે મઠમાં માતાજી જ નથી એમ કે
પછી તો
તો આપણે બધા જીવતા હોત
નહીં, અમે ના, અમે તો બધાની પાછળ પાછળ પછી જવું પડે, કુટુંબનું હોય.
અમારે તો બધા
તો આટલા તમે આજકાલ કરતા સાતથી નવ વર્ષે દોડો છો
હા, સાચું હોય.
એટલા વર્ષથી અમે પાંચ ચાર પાંચ વખત તો ડાગલા કરી દઈશું, પણ કાંઈ જવાબ નથી આવતો છેલ્લે.
એમ.
છેલ્લે બધું એમને પડ્યું રે.
બૂટ ખોડિયાર ખરી,
હા હા, હતું ત્યારે કર્યું ને ત્યારે
મેં તમને પૂછ્યું નથી,
હતું.
એ મારે જોવાનું એવું દાદા કહે છે.
હમ.
હવે તમારે રોજ ભેગા થવું હોય રોજ થાવ,
એ ન્યા જ ન્યા જ અટક્યું હતું.
એ છેલ્લે ભુવામાં બધું ઓલું થાય છે.
એ આ તમે બુટ ખોડિયાર કીધું ને એમાં જ અટક્યું હતું.
રોજ થવું હોય થાવ.
સવાર પાડી દીધું હતું, છેલ્લે ન્યા અટક્યું.
તમે મન કીધું નથી, મેં ક્યારેય પૂછ્યું નથી, not pen હું રાખતો નથી.
મારા ઘરના ને ડાબો અંગ અહીંથી અહીંયા સુધી ખાલી ચડે છે.
અને મેં કીધું એમ દાદાને કગરીને જાઓ, ના કેમ થાય કામ, ના કેમ થાય, થાય જ. પણ એ મેં હમણાં કીધું કે એકવાર તાવની દવા ખાવ કાયમ નહીં આવે એવું જરૂરી છે. અને આ ફ્રીમાં છે ને, અહીં તમારે કંઈ બોટલના પૈસા લેતા હોય તો કહો.
દાદાને સોંપી દો. દાદાને એક જ કહી દો કે મન ગાડી હાંકતા ના આવડતું, હવે તમારે હાંકવાની.
હા.
આ તમને સીધો ને સરળ ઉપાય બતાવું છું, સમજાય છે ને? આ જીવનની ગાડી અમારા હાથમાં રહી નથી, હવે તું આ કિનારે લગાવજે. લગાવે.
હા.
આપણા ઘરે લગ્ન હોય અને કોઈક રસોડામાં આ તમારા દિયર કે જેઠ થતા હોય એમને કહો કે ભાઈ ધ્યાન રાખજો, બગાડ ના થાય કે કંઈ અવળું ના થાય, તો એ બગાડવા દે? માણા થઈ ના બગાડવા દે, દેવ બગાડવા દે? ભાઈ એ ભરોસો રાખો ને. હો જાઓ. પહેલી વાર આયા,
જો આમ દર્શને ઘણી વખત આવેલા છે.
દર્શન પૂછવા પહેલી
પૂછવાની વાત કરો, બોલો.
નું મન ન થતું, એવું બધું થતું. બે વખત માથે થઈ ગયું. હનુમાન દાદાના મંદિરે એક વખત ગયા હતા અમે દિવાળી પહેલાં. એને કીધું હતું કે સારું થઈ જાય તો લાડવા ઝારી જાજો.
હમ
દિવાળી અમે લાડવા ના ઝારી આવ્યા, આપણે કામે જવાનું મન થઈ થવા માંડ્યું હવે.
સારું થઈ ગયું.
પણ એ હતું કે એક વખત અહીંયા પૂછી અને પછી ધંધો કરવો છે ઘરનો,
ગમે ધંધો શરૂ કરવો છે.
હમ શેનું કરશો?
શેનું કરવું એ?
ચા પાણીનો અને ગલ્લાનો અને રેસ્ટોરન્ટનો, આ બેનો વિચાર કર્યો છે.
ચા પાણી કે નાસ્તા પાણી ગલ્લાનું એવું.
ને રેસ્ટોરન્ટ પર પૈસા જ જોઈએ ને આપણી પાસે.
હા, પૈસા જોઈએ.
હા છે.
એ થોડું ઘણું રોકાણ છે.
થોડું ઘણું છે.
એક ભાઈ કીધું તમ તારે જો તમારે ધંધો કરવો હોય તો તમ તારે હું થોડી ઘણી મદદ કરીશ કે તમ તારે, નકર તો આ બે વખત આને કરી નાખ્યું, માંડ માંડ તમે ઘણાને આપ્યું છે, થોડુંક આપણે.
હમ હા એમ.
બાકી છે આપણે દાદા ક્યાં ના પાડી છે.
પછી એ હોટલ થાય એટલે એવડા અહીંયા ઉઘરાણીએ ના આવે
હા, આવે ને એટલે ધીરે ધીરે કીધું આપણે એને આપી દઈએ કીધું બધું એમ.
એમ. પેલા ચા પાણીનું ને એ ચાલુ કરો, નાસ્તાનું ને, પછી આગળ મોટું આપણને.
બાપુ કહેવાનું છે કે અમારે ભુવા છે માતાજીના, ઘણા વર્ષ પહેલાં કરેલા. આ નાનો હતો ને આજથી દસ બાર વર્ષ પહેલાં ધૂણતો, પણ કાંઈ બોલતો નહીં.
હમ
ગરબા જોવા જાય કે કોઈ રામાપીરનો આખ્યાન રમતા હોય ને એ જોવા જાય એટલે ધૂણવા માંડે.
ગણપતિ એમ ત્યાં નાનો અમે જે રહી ને
ગણપતિ ઉત્સવ હોય ને એમ એમ થાય રાસ ગરબા લેતા હોય ને તો જો ધૂણવા માંડે.
તો એ આરતી, ગણપતિની આરતીમાં તો મને આમ આમ આખો ધ્રુજારી થવા મળતી.
પછી એ અમારા ભુવાને મેં વાત કરી, ત્યારે એને ત્યારે મને એમ કીધું કે વાંધો નહીં કે તેમ આવો. એટલે હું ગયો ત્યારે એને એમ કીધું કે હવે આજથી એને નહીં થાય કે માતાજીના પારે લાપસી જારી અને પાંચ કુંવાર જમાડી દો.
હમ
એટલે આપણે જમાડી દીધી અને ત્યાર પછી આ વસ્તુ થઈ નથી, બરાબર.
હમ હમ
પછી અમારા ભુવાને કોઈ કારણસર કુટુંબમાં કોઈની હારે વિરોધ થઈ ગયો કે હવે એને મન દુઃખ જે કાંઈ થયું હોય, એને એવું કીધું કે આજથી મારે કળનું કોઈ કામ નહીં કરવાનું.
પછી મારા ઘરનો છોકરો બીમાર, ભુવાના ઘરનો છોકરો બીમાર હોય ને કે બૈરું બીમાર હોય તો એનું નહીં મારે કરવાનું, બહાર ગમે એવું કરીશ કે. તો આજ અમારું કુટુંબ આખું વેર વિખેર થઈ ગયું છે. અને મેં એને બહુ મનાવ્યો, કીધું ખાહડું મોઢે લઈને જેનો વાંક હોય એનો, પણ હું તને ખાહડું મોઢામાં લઈને તને પગે લાગુ, પણ તું જે થાને હતો એની થાને વહી આવી. હવે એકના બે દાખલા નથી.
પણ આ શક્તિ મળી બરોબર. આ તમારા કેટલા ઘર છે અહીંયા ગામમાં?
અમારા આમ બેતાળીસ ઘરનું સુલા ગણાય છે, ઘર તો ચાર પાંચ જ છે, પણ બધા બાર ગામમાં જાય બધા.
હમ એટલે બેતાલીસ ખરા ને? આ અમારા એંશી ખોયડા છે. કેટલા? તે આપણને ભગવાને આ બધી પદ પ્રતિષ્ઠા માટે બેહાડ્યા છે. કહો કે એ તો નાસ્તિકો છે, કરી નાખે, અપમાન કરી નાખે, કદાચ આડું અવળું બોલે, તો એની માટે આપણો ચીલો આપણે મૂકી દેવો.
મેં તો માતાજીને અરજ બહુ કરી કે મારી તમે આનું કાંડું, આ છોકરો જ્યારે બાર વર્ષનો હતો ને ત્યારે ભૂવો થયેલો. આજે
એમ પચાસ વર્ષની ઉંમર છે.
હમ હમ
પસાને મારી કરતાંય વધારે, મારો પંચાવન વર્ષ છે, મારી કરતા ઉંમર. મેં કીધું બાર વર્ષનો માતાજી તમે જ્યારે આને હતો ત્યારે એનું કાંડું તમે પકડ્યું હતું,
હમ
તો આજ એનો માર્ગ
તમે કાઢો, પણ હવે કોઈ મારો પૂછતો નથી.
બીજું દાદા, હમણે અઠવાડિયા પહેલાં મેં મારા પપ્પાને એ નથી વાત કરી, અત્યારે હું તમારા મોઢે કહું છું કે જે મને પહેલાં થતું હતું ને, જે ધૂણતો હતો ને, એવું મને અઠવાડિયા પહેલાં એ વખત થવા માંડ્યું હતું.
હમ
હું ઓફિસે કામે બેઠો હતો ને ત્યાં મને થવા માંડ્યું હતું. દાદાનું નામ લીધું ને કુળદેવીનું નામ લીધું ને
તો બંધ થઈ જાય.
બધું બેસી ગયું એમને. અને હું તે દિવસે રોયો.
એનો એનો પછી આપણે ઉકેલ લાવશું કે અત્યારે મારે ખાલી ખાલી તમને એવું ના કહેવાય કે આ વસ્તુ આવતી હતી. ખોટી વસ્તુ હોય છે તો જતી રહેશે. આપણું કોઈ ઘરનું વસ્તુ હોય છે કે આપણા દેવનું હોય છે તો એ તમને સપને આવીને દાણ આપશે કે ભાઈ આ મારું કામ છે અને હું છું, મારો આ રસ્તો કર.
પછી હનુમાનજીએ જે એમ ગયા હતા ને
મને અત્યારે દાદા આમ થવા માંડ્યું છે.
તો ભલે થતું, એમાં શું છે કહો.
એમાં કઈ મૂંઝાવાનું થોડું છે, આપણે દાદાને પાડે.
મૂંઝાવાનું નહીં, આમ એમ મૂંઝાતો નથી, પણ અત્યારે થાય છે એટલે મેં કીધું કે મને આમ છાતીમાં થવા માંડ્યું છે.
તો દાદા સામે બેસી જવાના, આપણે ઘડીક બેસી જાઓ.
પછી હનુમાનજીના ભગત જ છે, ભુવા નથી. એને એવું કીધું હતું ત્યારે કે કોઈ એને ધમાલ થયેલી છે અને એ મેલડી મેકેલી છે, તો મેં કીધું એનું નિવારણ શું કરવું એમ? ત્યારે કે કાંઈ નથી નિવારણ કરવું, કોઈ પૈસા પૈસા માગે તો કોઈ આપવાના નથી તમારે, તમારે એના મેલડીમાંનું કાંઈ સ્થાનક હોય ત્યાં તાવો કરી નાખવાનો. અને કોઈ વસ્તુ એમ ભુવા એમ કે કેટલા પૈસા આપો તાવો પગ થઈ ગયો તો એ ન કરતા કે આપણે.
તાવાનું બધી વસ્તુ દઈ આવવાની
તાવ.
આ વસ્તુ નથી, બોલો.
નથી.
જોકે એ દાદાએ કીધું એ આપણે કરી નાખ્યું ને
હવે એ છોડો ને, દાદાને જોવાનું છે ને. અને આગળ મેં કીધું એમ તમને સફળતા મળે તો મહિને દર્શન કરી જવાના.
એ દર્શન.
હો, જાઓ.
છ મહિનાથી આ મજા નથી. આમ દવા બધી કરી હે, દવા બધી કરી હે, પણ કે મેળ નથી.
એટલે શું થાય એને
આમ આખો ગાંડો કરી
મતલબ?
એટલે આમ મગજ કામ કરે પણ આખો ગાંડો ના થઈ ગયો હોય, એને ખુદને જ ખ્યાલ નથી કે હું.
કેટલી વર્ષનો?
ચૌદ વર્ષ.
ડૉક્ટર શું કે?
કઈ રિપોર્ટમાં ક્યાંય કઈ ન થાય.
અહીં હારે લાયા છો?
આજે અમે છ મહિનાથી આ ચાર ચાર જણા સાચવીએ તો અમને ઘા કરે છે. ચાર ચાર જણા અમે સાચવીએ ને તો અમને બાંધીએ છીએ તો ઘા કરી દે છે.
અટાણે તો સારું છે પચાસ ટકા.
કોઈ જીનાત છે આવું કીધેલું?
હા, કોઈએ કીધેલું છે કે ઝાપટમાં છે ને કોઈએ કીધેલું હોય કે જીનાતે છે.
આપણે બીજું કંઈ સોળીને ચીકણું ન કરવું બેન, મટાડવાથી મતલબ.
હા.
એને ઘડીક દાદા સામે બેહાડી દો. હો, જાઓ.
ને મોટા બાબાને છે ને નોકરી નથી આવતી.
બધી દાદાને સોંપી દો. હવે મેં ખાતું ખોલી દીધું તમારું, જાઓ.
ત્રણ મહિના રસ્તો.
અને આ તમે બધા થાકી ગયેલા છો એના હાટું જ બેહવી આપણે, સમજ્યા ના? મને આ કોઈ અને આપણને અંધારામાં બહાર લાવે એ જ દેવ કહેવાય ને. કહો, પૈસા માગે એને ના કહેવાય.
છે હો.
હું નથી માનતો.
છોકરાને લેવી બાપુ.
ના લાવવાની જરૂર નથી, દાદા અમે બેહાડ દો, કારણ કે ઓલરેડી મારે હજુ મોડું થયું, હવાર પડશે અત્યારે તો, નકર પચીસ કેસ પતી ગયા, એને બદલે દસ જ થયા. હો, જાઓ. પછી નેક્સ્ટ વાર આવશે તો જોઈ લઈશું. ઘડીક દાદા સામું બેહાડ દેજો.